ભગવતી કહે છે આ પીપળના જેટલા પાન છે ને એ ગણી લ્યો, એટલા દિવસ પછી હું થોડા ગણોને સાથે મોકલ્યા છે. ભગવતી સતી કનખલ ક્ષેત્રમાં, હરિદ્વારમાં કનખલ ક્ષેત્ર છે, દક્ષ મહારાજ ત્યાં યજ્ઞ કરી રહ્યા છે અને યજ્ઞની અંદર માં પધાર્યા છે. દક્ષનો ત્રાસ એટલો બધો હતો, એને પહેલેથી જ બધાને કહી રાખેલું, મેં મહાદેવને કે સતીને આમંત્રણ આપ્યું નથી અને છતાંય એ આફુડા થઈને કદાચ આવી જાય ને તો કોઈએ એની સાથે બોલવું નહીં. સતી આવ્યા પણ કોઈએ આવકાર્યા, કોઈ બોલ્યું નહીં. તુલસીદાસજી મહારાજે રામચરિત માનસમાં અહીંયા મા પક્ષનો, માતૃપક્ષનો બચાવ કર્યો છે. યાદ રાખો મારા બાપ, આપણે એકબીજાની સાથે જોડાઈને રહ્યા છીએ પરિવારમાં, કુટુંબમાં. શું કામ બોલે? કોઈને કોઈની પાસેથી કાંઈ ને કાંઈ અપેક્ષા છે. દુનિયાની અંદર અપેક્ષા વગર જો કોઈ પ્રેમ કરવા વાળું પાત્ર હોય ને તો એ કેવલ માં, માં અને માં છે મારા બાપ. આપણે સાંભળ્યું છે, માત કહે મેરો પૂત સપૂત હૈ, બેની કહે મેરો સુંદર ભૈયા. માત કહે મેરો પૂત સપૂત હૈ, બેની કહે મેરો સુંદર ભૈયા. તાત કહે મેરો હે કુલ દીપક, લોક મેં લાજ અધિક બડૈયા. પત્ની કહે મેરો પ્રાણપતિ હૈ, પત્ની કહે મેરો પ્રાણપતિ હૈ, જી કી જાકે મેં લેવું બલૈયા. પણ ગવિ કવિ ગંગ કહે સુન સાકબર, સબકી ગાંઠ સફેદ રૂપૈયા, સબકી ગાંઠ સફેદ રૂપૈયા. બાપ એમ કે મારા દીકરા જેવો તો બીજા કોઈને દીકરો ન હોય, મારા કુળની અંદર, મારા કુટુંબની અંદર મારું નામ રોશન કરશે, અપેક્ષા છે. પત્ની એમ કે મારા મારો ધણી છે ને એવો તો બીજા કોઈને ધણી છે જ નહીં. ક્યાં સુધી બોલો?
મહિને પચાસ હજાર પહેલી તારીખે હાથમાં દે ને ત્યાં સુધી, દર મહિને એકાદું ઘરેણું એકાદું દાગીનું ઘરમાં આવે ને ત્યાં સુધી, પછી બંધ થાય પછી હૃદય ઉપર હાથ રાખીને કયો, મારા બાપ, તમને તમારા પતિ ઉપર એટલો પ્રેમ રહે છે ખરો? રહેતો હોય તો you loves your husband, તો તમે તમારા પતિને પ્રેમ કરો છો. અને આમ હૃદય ઉપર હાથ રાખીને કદાચ બહુ સારો જવાબ ન મળે તો સમજી જાઉં, you loves definition of your husband. પ્રેમ તો કરો છો પણ પતિને નહીં, પતિની પૈસા કમાઈને લાવવાની જે આવડત છે ને મારા બાપ, એને પ્રેમ કરો છો. જો એવો ને એવો પ્રેમ રહેતો હોય તો you loves your husband, તો તમે તમારા પતિને પ્રેમ કરો છો સાચા અર્થમાં. અઘરું છે આ બધું. કવિ ગંગ કહે છે, મારા બાપ, દુનિયાની અંદર આપણે બધા એકબીજાની સાથે જોડાઈને ડાયા ડમરા થઈને જે રહીએ છીએ ને એની પાછળ કાંઈ ને કાંઈ અપેક્ષાઓ રહેલી છે. પણ દુનિયામાં માં એક જ તત્વ એવું છે મારા બાપ કે જેને પોતાના દીકરા પાસેથી કોઈ અપેક્ષા હોતી. આ પક્ષી પોતાના નાના નાના બચ્ચાઓ જે માળામાં હોય, આપણે બધાએ આ દ્રશ્ય જોયું છે. ઓલી ચકલી પોતાની ચાંચની અંદર એક ચોખાનો દાણો લાવી અને પોતાના બચ્ચાને ખવડાવતી હોય. સાહેબ, એને શું અપેક્ષા છે એની પાસે? એને એની કમાણી ખાવાની છે. કોઈ અપેક્ષા વગર જો કોઈ પ્રેમ કરતું હોય, એવું જો કોઈ પાત્ર હોય, કેવલ માં છે. બે ત્રણ અક્ષર બોલતા કૃષ્ણ સુધારે છે કાજ. બે ત્રણ અક્ષર બોલતા કૃષ્ણ સુધારે કાજ, પણ આપે જવાબમાં એક જ અક્ષરે આલિયા. માતૃપક્ષનો બચાવ કર્યો છે.